આદેશ કરશે એનો અમે સંપૂર્ણ અમલ કરીને અમે અમારું આંદોલન ચાલુ રાખીશું.
આગળ હવે શું કરવાના?
અરે મારું ખાલી એટલું કહેવાનું છે કે જેટલી ઝડપથી, જેટલી રાતોરાત ઝડપથી અમારી પર એસ્મા લાગુ કરવામાં આવ્યો છે ને, એટલી જ ઝડપથી અમે બે હજાર એકથી લડતા આવ્યા છીએ. આટલા વર્ષોની લડત છે, તો સરકાર એક ઠરાવની અમલવારી આટલા વર્ષોથી કરી નથી શકી. અને સરકારે કાલે એવું મીડિયામાં આપ્યું છે કે અમારી પાસે વિચારણા કરવા માટેનો સમય જોઈએ છે અને આ લોકો વાતચીત કરતા નથી. અમે વાતચીત કરવા માટે જ સરકાર પાસે આવ્યા હતા અને અમારી પર એસ્મા એક્ટ લાગુ કરી અને અમારી બધાની અટકાયત કરવામાં આવી અને અમે બધા વાતચીત કરવામાં જ માનતા હતા. અમારે ના છૂટકે હડતાલ જેવું શસ્ત્ર ઉઠાવવું પડ્યું છે. જેવી રીતે એસ્મા લાગુ પડ્યો રાતોરાત, એમ આટલા વર્ષોથી જે ઠરાવ ધૂળમાં પડેલો છે એની અમલવારી કરવામાં આવે. અમારો એક જ અવાજ છે કે અમને ટેકનિકલ પગાર સુધારણા આપો, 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 અમારો હક છે.
બિલકુલ, તો એક તરફ સરકાર વાતચીત કરવાની વાતો કરે છે, પરંતુ આરોગ્ય કર્મચારીઓને જે છે મળતી નથી સરકાર, અને એ જ કારણ છે કે આ આરોગ્ય કર્મચારીઓ ફરી એકવાર જે છે તે અહીંયા રામકથા મેદાનમાં એકત્રિત થયા છે અને જ્યાં સુધી તેમના આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં ત્યાં.